જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પુષ્ટિમાર્ગમાં મુક્તિ કરતાં ભક્તિને પ્રાધાન્ય કેમ અને મુક્તિ અને ભક્તિ અને મોક્ષમાં શું તફાવત એના વિશે આપણે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે ક્યાંક ક્યાંક લોકો મોક્ષ અને મુક્તિ એક જ સમજે છે. પ્રથમ આપણે તે વચ્ચેનો બે વચ્ચેનો જે તફાવત છે એ આપણે સમજીએ. તો મુક્તિથી ભક્તિ કેમ અધિક છે તે પણ વિચારીએ. મોક્ષ એટલે અસ્તિત્વ મિટાવી દેવું. કોઈ વ્યક્તિનો મોક્ષ થયો એટલે કે વ્યક્તિ તે સ્વરૂપમાં જણાતી હતી જે સ્વરૂપમાં તે સ્વરૂપમાં હવે ક્યારેય જણાશે નહીં. તેના ભૌતિક દેહનું પંચમહાભૂતમાં વિલીન થવું અને તેનો જીવ આત્મા અંશ એ પરમાત્મા અંશીમાં ભળી જાય, પછી પાટો પછી પાછો છૂટો પડી પુનઃદ્રશ્યમાન ન થાય, અને મોક્ષ. મુક્તિ સમજવી સરળ છે. કોઈ વિનંતી કરે કે આ કામમાંથી મને મુક્તિ આપો, અર્થાત તે વ્યક્તિનું અસ્તિત્વ રહે છે, તેને સોંપવાનું હતું તે કામનું પણ અસ્તિત્વ રહે છે. માત્ર કામ અને તે વ્યક્તિ વચ્ચેનો સંબંધ ખલાસ થઈ જાય છે. તે વ્યક્તિને તે કામ કરવા પણ રહેતું નથી, તે તેમાંથી મુક્ત થાય છે. જીવ જો જીવન મરણના ફેરામાંથી મુક્તિ મેળવે તો તે જીવ અંશ પોતે કોઈ અંશીમાં ભળી જતો નથી. તે જીવ કદાચ એવી યોનિ ધારણ કરે છે કે જ્યાં અજય અમરત્વ હોય. દેવદેવીઓ આવી યોનિમાં પ્રવેશી અમર બને છે અને પ્રભુએ સોંપેલ કામ ફરજ અનંતકાળ પર્યંત કર્યા કરે છે. જેમ કે શંકર છે મહાદેવજી ભગવાન, તેમને ભજનારને લૌકિક અલૌકિક સિદ્ધિ આપી ભગવદ લીલાથી વિમુખ રાખે છે, જે શંકરના મહાદેવજીના ઉપાસક હોય એને. નરસૈયાને રાસના દર્શન આપ્યા પણ એમાં પ્રવેશ ન આપ્યો. ભસ્માસુરને સિદ્ધિ આપી ભયમાં મુકાયા પણ પોતે મુક્તિ ન આપી ભસ્માસુરને. મુક્ત જીવો પણ મુક્તિ આપી શકતા નથી, જ્યારે ભગવાનના ભક્તો અને ભક્તિની વાત જ જુદી છે. તેમાં પણ પુષ્ટિ ભક્તિની તો વાત જ અલગ અને ન્યારી છે. પ્રહલાદ ભક્તિ વડે હિરણ્યકશ્યપના ત્રાસથી બચ્યા તો ભક્ત ધ્રુવ ભક્તિ વડે અવિચલ પદ પામ્યા. કાંઈક મેળવ્યા પછી તેમાં આગળ કંઈ કરવાનું જ ના રહ્યું. તેથી તે થઈ મર્યાદા ભક્તિ. ભક્તિની મર્યાદા આવી ગઈ. જે કઈ રીતે કાંઈક મેળવવા માટે કરી સહેતુક લેખાય, પોતાને કંઈક મેળવવા માટે પોતાનાથી વિશેષ શક્તિવાળાનું સ્મરણ, ભજન, અર્ચન કરી તેને પ્રસન્ન કરવા અને પ્રસન્ન થાય ત્યારે પોતાનું કામ કઢાવી લેવું, તેનું નામ મર્યાદા ભક્તિ. કેરીનો ટોપલો મામલતદારને આપી તે ખુશ થાય એટલે જરૂરી સહી સિક્કા કરાવી લેવા, તે મામલતદારની ભક્તિનું જે કહેવાય એ એ જે વ્યવહાર થયો એ મર્યાદા ભક્તિ કરી કહેવાય. તેવી રીતે દેવી દેવતાઓનું પૂર્ણ પુરુષોત્તમ પાસેથી પણ નવધા ભક્તિમાંથી અનુકરણ હોય તેવી તેટલા પ્રકારની ભક્તિ કરી આપણો સ્વાર્થ સાધી શકાય. આ ક્રિયાને લૌકિકમાં આપણે લાંચ આપી તેમ કહી શકાય. માટે તો કહેવત પડી કે ખિદમત ખુદા કો પ્યારી હે, ખિદમત કરવી અને તે દ્વારા કંઈક મેળવવું તે પુષ્ટિ ભક્તિ નથી. પ્રભુ મારા છે, તે સદા કુશળ મંગલ રહેવા જોઈએ. મારું અસ્તિત્વ રહે કે ના રહે, પણ પ્રભુની કુશળતા પ્રસન્નતા માટે ઓટ ન આવે એ જોવાનું છે, એ ભક્તિ સાચી. તે વિચારવાની ક્રિયાને આપણે પુષ્ટિ ભક્તિ જરૂર કહેશું. પુષ્ટિ ભક્તિનું બીજું નામ કેટલાક પ્રેમ લક્ષણા ભક્તિ કહે છે. તેથી આગળ વધી આપણે કહીએ કે તે માત્ર પ્રેમ લક્ષણા ભક્તિ નથી, પણ તેમાં તો શાસ્ત્રમ અવગત્યમ મનોવાગ દેહે, શાસ્ત્રને સારી રીતે જાણી એનું અવગાહન કરી અને પછી પ્રભુ કેવા છે એ સમજી અને પછી ભક્તિ કરે, એ ભક્તિ ઉત્તમ બતાવી. શ્રી કૃષ્ણ સદા સેવ્ય સ્મર્તવ્યશ્ચ, એની વાત છે. પ્રેમ લક્ષણામાં તો માત્ર પ્રેમને જ પ્રાધાન્ય છે. પુષ્ટિ ભક્તિમાં તો પ્રભુએ મને જે આપવાનું છે તે બધું આપી દીધું. માનવ દેહ આપ્યો, બુદ્ધિ આપી, પ્રભુની પ્રસન્નતા માટે મારે જે કાંઈ કરવું જરૂરી છે તે કરવાની સંપત્તિ, શક્તિ સરળતાથી બધી આપી દીધી. મારે કાંઈ જ મેળવવાનું નથી. આ જન્મમાં જેટલી પણ પ્રભુની સગવડ સચાય, જેટલા પણ પ્રભુના સુખનો વિચાર થાય, એ વિચારથી જ તેટલી સાચવવી અને તેને સાચવવાના ધ્યેય માટે અગ્રસર રહેવું. હરિના જંતો મુક્તિને માંગે, માંગે જન્મો જન્મ અવતાર રે. શા માટે? તો કહે છે કે નિત્ય સેવા નિત્ય કીર્તન ઉત્સવ નિરખવા નંદકુમાર રે. નિત્ય સેવા પ્રભુના સુખ માટે, નિત્ય કીર્તન ગુણાનુવાદ પ્રભુની પ્રસન્નતા માટે અને નિત્ય ઉત્સવ એ પ્રભુ એ જ પ્રકારના સેવાક્રમથી ઉબાઈ ન જાય તે હેતુએ સેવાક્રમમાં પણ વૈવિધ્ય છે. આ બધું કરવું છે એટલા માટે કે મારે શ્રી નંદરાયજીના કુમારને કુમાર અવસ્થામાં જોવા છે. જોવા છે એટલે કાંઈ ખાટવું નથી, પણ ખાતરી કરવી છે મારા પ્રભુ આનંદ આનંદ અને આનંદમાં જ છે.
ભક્તિ, પુષ્ટિ ભક્તિની ઉત્તમ અવસ્થાનો જો કોઈ ઉદાહરણ આપણે લઈ શકાય તો પ્રભુદાસ જલોટા ચોર્યાસી વૈષ્ણવની ચુમ્માલીમી વાર્તામાં એનો આપને ખ્યાલ આવે. એમાં શ્રી મહાપ્રભુજીની અપેક્ષા અનુસાર દહીં લેવા ગયા. દહીં વેચનારે તુછડાઈપૂર્વક પૂછ્યું કે દહીંના બદલામાં તું શું મુક્તિ આપી દેવાનો છે? પ્રભુદાસે દહીંની કિંમત બે ટકા બે પૈસા અને મુક્તિ પણ આપી. તેઓ જાણતા હતા કે મુક્તિ કરતાં ભક્તિનું મૂલ્ય વિશેષ છે, પણ દહીં વેચનારે માત્ર મુક્તિ યાદ કરી છે માટે જ મુક્તિ આપી. માંગણી ઓછી રકમ મુક્તિની હતી, મહામૂલી ભક્તિની ન હતી. મોક્ષ આપવાનું કામ દેવદેવીઓ કરે, મુક્તિ આપવાનું કામ ભગવાન કરે, પણ ભક્તિ આપવાનું કામ તો પ્રભુના ભક્તો જ કરી શકે. દહીં વેચનારે ભક્તિ માગી હોત તો પ્રભુદાસ તે આપવા સબળ હતા. ભક્તિ આપવાનું કામ પ્રભુએ શ્રી મહાપ્રભુજી અને આપશ્રીના વંશજો તથા ભક્તોને સોંપ્યું. પુષ્ટિ ભક્તિ પ્રભુના અનુગ્રહ વગર મળતી નથી. તેમાં પ્રભુએ પોતે જાતે જ પ્રસન્ન થવાનું ફળ છે. તે ફળ આપવાનું સામર્થ્ય પ્રભુ અન્ય જે પુષ્ટિમાર્ગીય નથી તેને આપી જ કેમ શકે? તેમ કરવા જતાં કોઈ પ્રભુને પ્રસન્ન કરવાનું શ્રી સ્વામીનીજીનું પદ પણ લૂંટાઈ જાય, પ્રભુને તે પોસાય એમ નથી. પ્રભુ નિર્ભયત્વ શ્રી મહાપ્રભુજી આપશ્રીના વંશજ અને પુષ્ટિ ભક્તિઓ પુષ્ટિ ભક્તો છે એમાં જ અનુભવી રહ્યા છે કે આ અહીંયા જ મારું નિર્ભયપણું છે. પુષ્ટિ ભક્તિ પ્રાપ્ત કરનાર જીવ પ્રમાણ, પ્રમેય, સાધન અને ફળના ચક્ર પર આરૂઢ થઈ અને આનંદી રહ્યો છે. શાસ્ત્ર સમજે એટલે તેને પ્રમાણ મળે. પ્રમાણ જાણનાર ઉપર પ્રભુ સ્વેચ્છાએ ખુશ થઈ તેને દર્શન આપે, તે થયો પ્રમેય. દર્શનમાં આનંદ આવે એટલે સેવામાં પ્રવૃત્ત થાય અને સેવા કરતાં કરતાં તે પ્રભુની કેલી કળામાં પ્રવૃત્ત થઈ જાય. તેને જ ખબર તેને ખબર જ ન પડે કે તે ક્યાં પ્રવૃત્ત થઈ ગયો. તે છે પુષ્ટિ ભક્તિનું ઉત્કૃષ્ટ ફળ. તેવું ફળ જન્મ જન્મ મળ્યા જ કરે તેવી ભક્તની ઉત્તમ ઈચ્છા બની જાય. એટલે પ્રભુ જે નિજેચ્છાત કરિષ્યતિવાળા છે તે નિજાનામ ઈચ્છતી કરિષ્યતિ સ્વરૂપ ધારણ કરે છે. ભક્તની અને પ્રભુની ઈચ્છાનું સ્વરૂપ એક જ થાય છે, તે જ છે સાચો સર્વાત્મ ભાવ. કરતા કર્મોનો ભેદ મટ્યો અને ભગવદ લીલા અનંત નિત્ય બની. આ છે પુષ્ટિ ભક્તિનું પ્રાધાન્ય. તો આ રીતે મોક્ષ, મુક્તિ અને ભક્તિના ભેદ આપણે જોયા. શ્રી વલ્લભાધીશ કી જય.